ભારતીય જનતા પાર્ટીના bharuch લોકસભાના સાંસદ mansukh vasava જે અવારનવાર પોતાના નિવેદનોના કારણે ચર્ચામાં રહે છે અને આ વખતે તેમનું પાંચ લાખના લીડનું સ્વપ્ન હતું તે તો રોડાયું છે ને તેને જ લઈને તેઓ પોતાની જે પાંચ લાખની લીડ છે તે પાર નથી કરી શક્યા, તેને લઈને પણ તેઓ હવે પોતાનું મૌન તોડતા દેખાઈ રહ્યા છે. ભૂતકાળમાં જે કાર્યકર્તાઓએ પણ ક્યાંક ને ક્યાંક જે આંતરિક નારાજગી દર્શાવી અને જે પાર્ટી વિરોધી કામ કર્યું નેતાઓ અને કાર્યકર્તાઓ, તેને લઈને પણ તેમણે વાતો સમીક્ષા વ્યક્ત કરી હતી. ત્યારબાદ હવે જે સમીક્ષા થઈ છે તેમાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસનો અપપ્રચારનો મુદ્દો તેમણે ગણાવ્યો છે, એટલા માટે તેમની લીડ ઘટી હોવાની વાત પણ કરી રહ્યા છે. પહેલાં તો mansukh vasava મામલાને લઈને શું કહી રહ્યા છે, શું તેમના આરોપો છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch લોકસભાની સીટ ગુજરાતના રાજકારણમાં ખૂબ ચર્ચાનું કેન્દ્ર બની હતી. આ લોકસભાની સીટ જ્યારે લોકસભાની ચૂંટણીની તારીખની સત્તાવાર જાહેરાત નહોતી થઈ તે પહેલાંથી જ ચર્ચામાં જોવા મળી હતી. એક તરફ mansukh vasava જે છેલ્લા છ ટર્મથી સાંસદ હતા અને સાતમી વખત તેમને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપીને મેદાને ઉતાર્યા હતા, તેમની સામે બીજી તરફ dediya padaના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava હતા. બંને વચ્ચે કાંટાની ટક્કર માનવામાં આવી રહી હતી. બંને ઉમેદવારો પોતપોતાનો દાવો પણ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા હતા, પરંતુ અંતે mansukh vasavaએ ભરૂચના મેદાનમાં બાજી મારી છે. પરંતુ આને જ લઈને હવે તેઓ ઠેર ઠેર કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે. આ દરમિયાન તેમના સ્ફોટક નિવેદનો પણ સામે આવી રહ્યા છે. જ્યારે તેઓ જીત્યા હતા ત્યારે દરમિયાન તેમણે એવું પણ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ અને કાર્યકર્તાઓએ પણ પક્ષ વિરોધી કામ કર્યું હતું, તેના કારણે તેમની લીડ ઘટી હતી. ત્યારબાદ ફરી એકવાર તેમણે નિવેદન આપ્યું છે, જે નિવેદનમાં તેઓ વાત કરી રહ્યા છે કે આ વખતે વિપક્ષ એક થયું છે, તેના કારણે ભારતીય જનતા પાર્ટી એનડીએની સરકાર છે તે ચારસો પાર કરતા સહેજ રહી ગઈ. જી હા, સાંસદ જેવી રીતે કહી રહ્યા છે તો સાંસદને એ યાદ કરાવવાની પણ જરૂરિયાત છે કે એનડીએ અને ભારતીય જનતા પાર્ટીને મળીને ત્રણસો સીટો પણ નથી મળી, તો ચારસો તો બહુ દૂરની વાત છે ને એમાં પણ તેઓ સહેજ રહી ગયા હોય તે પ્રકારની વાત કરી રહ્યા છે. આટલું જ નહીં, તેમણે કહ્યું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા આદિવાસી વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ ખૂબ જ અપપ્રચાર કરવામાં આવ્યો, સાથે જ વ્યક્તિગત નિવેદનોમાં પણ જેવી રીતે લોકોને ભરમાવવામાં આવ્યા તેના કારણે તેમની લીડ અહીંથી ઘટી હોવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. પહેલાં તો mansukh vasava શું કહી રહ્યા છે તેમના મોઢે સાંભળી લો.
bharuch લોકસભામાં સાતમી વખત જીત્યા પછી ઝઘડિયા વિધાનસભામાં મારો સન્માનનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો.
આ પ્રસ આ પ્રસંગે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારુતિસિંહ આટોદરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહજી, વિસ્તારના ધારાસભ્ય રીતેશભાઈ, ઉપરાંત પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના સભ્યો, નાખી વિધાનસભાના આગેવાન કાર્યકર્તા ભાઈનો ભાઈનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. bharuch લોકસભા જીતવા માટે અમે શરૂઆતથી જ કહેતા હતા કે bharuch લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતશે. સમગ્ર દેશમાં ચારસો પારના ટાર્ગેટથી ભારતીય જનતા પાર્ટી ચાલતી હતી, પણ સામે વિરોધ પક્ષો એક સંગઠિત થયા. કોંગ્રેસ, આમ આદમી પાર્ટી કે અધર્સ પાર્ટી બધા એક સંગઠિત થયા અને ચારસો પારથી થોડા અમે રહી ગયા. પણ અન્ય સાથી પક્ષોના સહયોગથી કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર બની છે. ગુજરાતમાં પણ પચીસ સીટો ભારતીય જનતા પાર્ટી પાસે છે. bharuch લોકસભામાં અમારો ટાર્ગેટ મોટો હતો, પણ સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો અપપ્રચાર, ખોટો પ્રચાર કે આદિવાસીના હક ને અધિકાર ચારસો સીટ મળશે તો મોદી સમાપ્ત કરી નાખશે, રિઝર્વેશન ખતમ કરી નાખશે, આવા અનેક પ્રકારના ખોટા પ્રચાર કર્યા. આ વિસ્તારમાં ઝઘડિયામાં પણ જે લીજ વિસ્તાર છે, ખાણ ખનીજ વિસ્તાર છે, એમાંથી પણ લોકોને ખાલી કરાવવાના છે, આવા ખોટા પ્રચાર કર્યા. સરકારની ગ્રાન્ટો પહોંચી નથી એવા ખોટા પ્રચાર કર્યા. ભારતીય જનતા પાર્ટી અને વ્યક્તિગત મારા પર પણ અનેક પ્રકારના પ્રહારો સામેના લોકોએ, આમ આદમી પાર્ટીના લોકોએ, કોંગ્રેસના લોકોએ મારા પર કર્યા. છતાં પણ આટલો આક્રમક ખોટો પ્રચાર, જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું, આ નીતિ એમની હતી. છતાં પણ અહીંયા આખા લોકસભા વિસ્તારની અંદર અમને સારા મત મળ્યા છે. કરજણ, જંબુસર, વાગરા, અંકલેશ્વર, bharuch વિધાનસભામાં ખૂબ સારી લીડમાં છે. dediya pada અને ઝઘડિયા આ ટ્રાઇબલ સીટો છે, એમાં અહીંયા થોડા માઇનસ છે. એ રિઝર્વેશનનો મુદ્દો અમને ખૂબ મોટું નુકસાન પહોંચાડી ગયો છે. છતાં પણ જીતના મત અમને ઝઘડિયામાંથી અને ડેડિયાપાડામાંથી મળે છે. એટલે આ અભિવાદનનો કાર્યક્રમ અમે આ રાખવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં અમને જ્યાં જ્યાં ક્યાંક નુકસાન થયું છે એવા બૂથોની પણ અમે સમીક્ષા કરીશું અને ઉપસ્થિત બધા કાર્યકર્તા પાસે અમે અપેક્ષા રાખી કે આવનારા દિવસો કે બધા એક સંગઠિત થઈ અહીંની જનતાએ સરપંચ ભાજપને આપ્યો છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, લોકસભાનો જેટલી મોટી લીડ ભાજપને સત્તા સોંપી છે, તો એનો અહીંની જનતાને લાભ મળે એના માટે બધા એક થઈને રાજ્ય સરકારને, ભારત સરકારની યોજના લોકો સુધી પહોંચે. અહીંયા રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા પણ ઘણા વ્યવસાય છે, કોરી ઉદ્યોગ સાથે જોડાયેલા પણ ઘણા બધા રોજગાર એવા સાધનો છે. તો આ બધો અહીંનો જિલ્લાના લોકોને, સ્થાનિક લોકોને એનો લાભ મળે એ એંગલથી પણ આવનારા દિવસોમાં વિચારીશું. શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટે પણ જ્યાં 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 અમારે ધ્યાન આપવાનું છે ત્યાં વિશેષ ધ્યાન આપીશું. ઝઘડિયા જીઆઈડીસીમાં પણ સ્થાનિક લોકોને, શિક્ષિત બેરોજગારો, ભણેલા ગણેલા યુવાનોને રોજગારી મળે એ એંગલથી આવનારા દિવસોમાં અમે વિચારીશું. અને જે ભારતીય જનતા પાર્ટીમાં અહીંયા જે જે મત મળ્યા અને સન્માનજનક મળ્યા છે એના માટે અહીંની જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આ હતા ભારતીય જનતા પાર્ટીના bharuch લોકસભાના સાંસદ mansukh vasava. તેમના દ્વારા આ જીત તેમને જે bharuch લોકસભા સીટ પરથી મળી છે ને જ્યાં જ્યાં તેમને વધારે લીડ મળી છે તે વિધાનસભાની બેઠકનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે અને સાથે તેમણે ચૈતર વસાવાના dediya pada તેમજ છોટુ વસાવાનો ગઢ ઝઘડિયામાંથી પણ સારી એવી લીડ મળી હોવાની વાત છે તે વ્યક્ત કરી છે. પરંતુ આ વખતે ખૂબ જ રોમાંચક જે કાંટાની ટક્કર છે બંને ઉમેદવારો વચ્ચે રહી હતી અને અંતે મનસુખ વસાવાએ મેદાન માર્યું હતું. પરંતુ આ વખતે મનસુખ વસાવાની લીડ ગત લોકસભાની ચૂંટણીમાં જે સાડા ત્રણ લાખના આસપાસની હતી તે ઘટીને એંસી હજાર ઉપર આવી અટકી હતી. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં કઈ રીતના હવે નિવેદનબાજી રાજકારણમાં ચાલે છે ને આવી રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ થાય છે. પરંતુ આ તમામ રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.